surat શહેરમાં છેલ્લા કેટલાક સમયથી એમડી ડ્રગ્સના વેચાણ મોટા પ્રમાણમાં વધી રહ્યું છે, જેના લીધે સુરતના યુવા ધનને નરકમાં ઢકેલાઈ રહ્યા છે. ત્યારે સુરતના પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોતની આગેવાનીમાં અનોખી રીતે ડ્રગ્સ જાગૃતિ અભિયાન યોજાયું હતું. સુરતમાં નશાના કારોબાર એવા ડ્રગ્સના એપિસેન્ટર બની ગયેલા રાંદેરમાં અનોખો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પોલીસના હાથે ઝડપાયેલા ડ્રગ્સના પેડલરો અને નશાખોરોને એક જગ્યાએ એકત્રિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમની પાસે ડ્રગ્સ ન લેવાના શપથ લેવડાવવામાં આવ્યા હતા. રાંદેર પોલીસ દ્વારા surat સિટીનો નો ડ્રગ્સ અભિયાનને સાથ આપવા માટે ઇસ્લામી જીમખાનામાં બધા પેડલરોને એકઠા કરાયા હતા. ડ્રગ્સ કેસમાં પકડાયેલા આરોપીઓ દ્વારા ડ્રગ્સ જાગૃતિ કરવામાં આવી હતી. આરોપીઓના હાથમાં બેનરો, પોસ્ટરો પકડી નશો નહીં કરવાના લીધે શપથ લીધા હતા. સાથે ડ્રગ્સ કેસમાં પકડાયેલા મહિલાઓ પણ ડ્રગ્સથી દૂર રહેવાના શપથ લીધા હતા. હવે પછી ડ્રગ્સનું સેવન નહીં કરીએ અને કરવા નહીં દઈએ તેવી શપથ લીધી હતી. ડ્રગ્સ પેડલરો અને આરોપીઓ જાતે જ જાગૃતિ ફેલાવી રહ્યા છે.
માનનીય સીપી સાહેબ દ્વારા નો ડ્રગ્સ ઇન surat સિટીનું એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનના ભાગ અંતર્ગત રાંદેર પોલીસ દ્વારા આજે તમામ જેટલા બી રાંદેર પોલીસ સ્ટેશનની અંદર ડ્રગ્સ પેડલરો છે કે ડ્રગ્સ એડિક્ટેડ છે, એવા તમામ વ્યક્તિઓને ઇસ્લામિયા જીમખાનામાં ભેગા કરવામાં આવ્યા હતા અને એક શપથ ગ્રહણ કરાવડાવવામાં આવી હતી પોલીસ દ્વારા, રાંદેર પોલીસ દ્વારા, કે મેં ના ડ્રગ્સ લુંગા, ના ડ્રગ્સ લેને દૂંગા, અને પોતાના પરિવારને કેન્દ્ર બિંદુ ઉપર રાખી અને આ એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે રાંદેર પોલીસ સ્ટેશન તરફથી.
પીઆઈ અતુલ સોનારાએ જણાવ્યું હતું કે આરોપીઓ પાસે તેમના પરિવાર કેન્દ્રમાં રાખીને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે પછી તેઓ ડ્રગ્સ વેચશે નહીં કે સેવન કરશે નહીં તે એવા પોતે આરોપીઓએ શપથ લીધા હતા. ડ્રગ્સની ચુંગાલમાં ફસાયેલા યુવાનો પણ આ શપથના કાર્યક્રમમાં સામેલ કરાયા હતા. સમગ્ર કાર્યક્રમમાં રિહેબિલિટેશન સેન્ટરના અધિકારીઓની પણ મદદ લેવાઈ હતી. Bureau report, Hind TV news, Surat.